Rajkot મહાનગરપાલિકાના કન્ઝર્વન્સી વિભાગના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે. આરકે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ કંપનીના 375 જેટલા ડ્રાઈવરોએ દોઢ મહિનાથી પગાર ન મળવાના કારણે કામ બંધ કરી દીધું છે. કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો હોવા છતાં ડ્રાઈવરો પાસેથી સરકારી ગાડીઓ ચલાવડાવવામાં આવી રહી છે, જેના કારણે અધિકારીઓ પર પ્રશ્નો ઊભા થયા છે. ડ્રાઈવરો કહે છે કે કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો હોવા છતાં અમને કેમ જાણ કરવામાં નથી આવી? અન્ય જગ્યાએ નોકરી શોધવાની તક ગુમાવી દીધી. તહેવારોના સમયે પગાર ન મળે તો તહેવારો કેવી રીતે ઉજવાશે? હડતાલની જાણ થતાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ પહોંચ્યા હતા. કોન્ટ્રાક્ટર તથા અધિકારીઓ વચ્ચે મિલીભગતના આક્ષેપો કર્યા.
Rajkot કન્ઝર્વન્સી વિભાગ જે Rajkot મહાનગર અંડરમાં આવતું હોય છે ને તેના કોન્ટ્રાક્ટ બેઝના ડ્રાઈવરો છેલ્લા 2 દિવસથી હડતાલ ઉપર છે. કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયા હોવા છતાં પણ એક માસ સુધી તેની પાસે કામ કરાવવામાં આવ્યું છે ને તેને લઈને આજે ડ્રાઈવરો છે તે અચાનક હડતાલ ઉપર ઉતર્યા છે. શું નામ છે આપનું?
કમલેશભાઈ પરમાર.
કેટલા સમયથી પગાર નથી થયો? શું
1.5 મહિનાથી પગાર નથી.
શું કહે છે કોન્ટ્રાક્ટર? શું
કોન્ટ્રાક્ટર એવું કહે છે કે મને વર્ક ઓર્ડર મળેલ નથી એટલે હું પગાર નહીં કરું.
કે મને વર્ક ઓર્ડર મળેલ નથી એટલે હું પગાર કરી શકું નહીં.
કેટલા ડ્રાઈવરો કેટલા હશો ટોટલ?
દિવાળીના સમયે સાહેબ બોનસ તો આપતા નથી એમને દર વર્ષે, બરોબર. અત્યારે પગાર આપવાનો ટાઈમ છે દિવાળીના સમયે, તો હજી પગાર થયો નથી, બરોબર. આ વસ્તુ અઘરી છે. દિવાળી સમયે બધા બોનસ આપે છે, તમને ખબર જ છે. અહીંયા તો પગારનો વાંધા છે અત્યારે, અને અમારે નજીવો પગાર છે, 12,000 રૂપિયામાં છોકરી કરી છે. તમે સમજી શકો કે 12,000માં અત્યારે શું થાય મહિનામાં.
ના કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો, વર્ક ઓર્ડર નથી છતાં પણ ડ્રાઈવરો પાસે કામ કરવામાં આવ્યું. કેટલા ડ્રાઈવરો છે આમાં કામ?
પહેલાં તો હું મારું નામ કહું, અમનભાઈ ગોયલ મારું નામ છે. વોર્ડ નંબર 15નો એક સામાજિક કાર્યકર છું. આ સવારે લગભગ 7, 7:30 મને આ લોકોનો કોલ આવ્યો કે અમે તમામ ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરી છે અને અમને છેલ્લા 1.5 મહિનાથી પગાર એજન્સી દ્વારા કરવામાં આવેલો નથી. આ બાબતની મને જાણ થતાં હું સ્થળ ઉપર આવી ડ્રાઈવરોને બધાના મુદ્દાસર સાંભળી. હવે એનો મેઇન મુદ્દો એવો છે કે એજન્સીનો કોન્ટ્રાક્ટ 31 ઓગસ્ટના રોજ પૂરો થયેલો છે.
જણાવવું જોઈએ ને કે આ રીતે પોઝિશન છે તો પછી અમે અમારી રીતે વ્યવસ્થા કરે, બીજી નોકરીની વ્યવસ્થા કરે.
બીજી નોકરી જે રીતના આ દ્રશ્યો જોઈ શકાય છે, 300થી વધુ કોન્ટ્રાક્ટરો છે તે અત્યારે હડતાલ, જે કોન્ટ્રાક્ટ બેઝના ડ્રાઈવરો છે તે હડતાલ ઉપર ઉતર્યા છે. શું કહેશો, કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ થઈ ગયો છતાં પણ ડ્રાઈવરો પાસે કામ કરાયું?
આ Rajkot મહાનગરપાલિકાની અને તંત્રની એક ઘોર બેદરકારી કહેવાય કે આજે નવમા મહિનામાં જો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો હોય તો કોના અંડરમાં, કોની પરમિશનથી આ વાહનો ચાલુ રાખવામાં આવ્યા?
સાબિત થઈ રહ્યું છે. હું આપના માધ્યમથી એટલું જ કહેવા માગું છું, સામાન્ય વ્યક્તિ જો એક પીયુસી વગર ચલાવતો હોય તો જો આટલો દંડ આવતો હોય, 500 રૂપિયા દંડ આવતો હોય, તો આ લોકો તો એક મહિના 3 મહિનાથી કોન્ટ્રાક્ટ પૂરો થયો છે અને છતાંય વાહનો હલાવી રહ્યા છે. આ જવાબદારી કોની?
12,400 પગાર જે ખાતામાં આવે છે ને 16,400 જેવો પગાર જે આ લોકોને મળે છે, એમાંથી જે 4,000 કપાય છે જાય છે ક્યાં, એ એક તપાસનો વિષય છે. અને આમાં ભ્રષ્ટાચાર ખુલ્લો દેખાઈ રહ્યો છે. આ કર્મચારી વર્ગને અન્યાય થતો દેખાઈ રહ્યો છે.
સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ ગયો છે, શું કોન્ટ્રાક્ટરને ખબર જ હતી કે તેનો કોન્ટ્રાક્ટ રિન્યૂ થવાનો છે? એટલે ક્યાંક એ પણ શંકાના દાયરામાં છે કે અધિકારીઓની મિલીભગત છે કે શું ટેન્ડર વગર જ તેને કોન્ટ્રાક્ટ આપવામાં આવવાનો હતો? આ પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.